આજરોજ રાજકોટ મુકામે ગેમ ઝોનમાં જે દુર્ઘટના થઈ એ બહુ દર્દનાક દુર્ઘટના છે અને એમાં ઘણા બાળકોની ડેથ થઈ છે એવા સમાચારો આવે છે. એ જે દુર્ઘટના છે એના જવાબદાર કોણ છે એ બાબતે થોડીક માહિતી આપી દઉં કે ગુજરાત સરકારે 2022માં એક કાયદો બનાવ્યો, એનું નામ છે Gujarat Public Safety Measures Enforcement Act 2022. આ કાયદો માત્ર કાગળ પર હોય તેવું જણાઈ આવે છે. આ કાયદા હેઠળ જ્યાં મહાનગરપાલિકા હોય ત્યાં સેફ્ટી મેજર્સ માટે 3 મેમ્બરની કમિટી બનાવવાની, બીજા મેમ્બર્સ પણ એડ થાય પણ મુખ્ય મેમ્બર જે છે તે રેસિડન્ટ એડિશનલ કલેક્ટર જે કમિટીના ચેરમેન હોય, ડેપ્યુટી પોલીસ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, આ 3 મુખ્ય મેમ્બરોએ સેફ્ટી મેજર્સ અંગે તકેદારી રાખવાની, પિરિયોડિકલ મીટિંગ કરવાની અને જેટલી બી જગ્યાઓ છે શહેરમાં ત્યાં પિરિયોડિકલ ઇન્સ્પેક્શન કરવાના અને સૂચનાઓ આપવાની. રાજકોટમાં જે દુર્ઘટના, જે બહુ કમનસીબ ઘટના ઘટી છે, તો સૌથી પહેલો તપાસનો વિષય એ હોવો જોઈએ કે સરકારે જે કાયદો બનાવ્યો તેનું અમલ કરવામાં આવ્યું કે નથી કરવામાં આવ્યું, અને આ ત્રણેય મોટા અધિકારીઓએ ભેગા મળીને કેટલી મિટિંગો કરી અને કેટલા ગેમ ઝોન કે એન્ટરટેનમેન્ટની જગ્યા ઉપર ઇન્સ્પેક્શન કર્યું, એમને સૂચના આપી કે નહીં આપી. ખરેખર તો આ 3 અધિકારીઓએ શું કામગીરી કરી પહેલાં તો એની તપાસ થવી જોઈએ. રેસિડન્ટ એડિશનલ કલેક્ટર કે જે ચેરમેન છે, ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, એમની પિરિયોડિકલ મિટિંગ થવી જોઈએ અને સબ ઇન્સ્પેક્ટર અથવા તો તેની ઉપરના દરજ્જાના અધિકારીને સૂચના આપવી જોઈએ કે પિરિયોડિકલી વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજ પોલીસ સ્ટેશનમાં કબજે લેવાવી જોઈએ. મારું માનવું એવું છે કે એકે કામગીરી થઈ નથી અને વારંવાર ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. એનું કારણ માત્ર એટલું જ છે કે ગુજરાત સરકારે કાગળ ઉપર આ કાયદો બનાવ્યો છે. સરકારે પોતે એવી તકેદારી રાખી છે કે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર જેવા મહાનગરપાલિકાના વિસ્તારોમાં આવી કમિટીઓ બની જાય અને કામગીરી શરૂ કરે.
સરકાર માત્ર વાતો કરે છે, કોઈ પણ પ્રકારની કામગીરી થઈ હોય તેવું જણાઈ આવતું નથી. આ નાદાન અને માસૂમ બાળકોની જે આજે ઘટના ઘટી છે અને બાળકો એ જીવ ગુમાવ્યો છે એ ખૂબ દર્દનાક છે. અધિકારીઓની કામગીરી અંગે તાત્કાલિક તપાસ થવી જોઈએ. ગેમ ઝોનના જે કરતા હરતા છે, જે સંચાલકો છે, એમની વિરુદ્ધ તો જે કાર્યવાહી થવાની છે તે થશે, પણ અધિકારીઓની જવાબદારી જ્યાં સુધી ફિક્સ કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ વારંવાર થશે. તેથી આ દિશામાં તપાસ થવી જોઈએ.